Vadodara શહેરના બાપોદ વિસ્તારમાં આવેલા વુડાના મકાનમાં રહેતા 38 વર્ષીય યુવક રિક્ષા ચાલક આજે વહેલી સવારે સરદાર એસ્ટેટથી વૃંદાવન સર્કલ તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન રોડ પર પડેલા ખાડાના કારણે તેમની રિક્ષા પલટી ખાઈ ગઈ હતી, જેમાં ગંભીર ઈજાઓ પહોંચતા યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. પાલિકા દ્વારા ખોદી નાખવામાં આવેલા ખાડાના કારણે આશાસ્પદ યુવકનું મોત નીપજતા પરિવારમાં પણ કોર્પોરેશન સામે ભારે રોષ જોવા મળી રહ્યો હતો. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર બાપોદ વિસ્તારમાં આવેલા વુડાના મકાનમાં રહેતા અનિલભાઈ ઠાકોરભાઈ વસાવા, જેમની ઉંમર વર્ષ 38, 24 જૂનના રોજ રાત્રિના 9 વાગ્યાના અરસામાં જમ્યા બાદ રાત્રે 9એક વાગે રિક્ષાના ફેરો કરવા માટે લઈને નીકળ્યા હતા. 25 જૂનના રોજ વહેલી સવારના 4:30 વાગ્યે અનિલભાઈની રિક્ષા સરદાર એસ્ટેટ ચાર રસ્તાથી વૃંદાવન સર્કલ તરફ જઈ રહી હતી. તે દરમિયાન રોડ પર પડેલા ખાડાના કારણે અનિલભાઈની રિક્ષા પલટી ખાઈ ગઈ હતી, જેમાં રિક્ષા ચાલક અનિલ વસાવાને ગંભીર ઈજાઓ થતાં 108 એમ્બ્યુલન્સમાં એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે હાજર તબીબ દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. બાબત પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતકના બનેવી રાજેશ માછીએ જણાવ્યું હતું કે આજે વહેલી સવારે 4:30 વાગ્યે અનિલ વસાવા સરદાર એસ્ટેટથી બાપોદ પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન રસ્તા પર પડેલા ખાડાના કારણે તેમને રિક્ષા પલટી ખાઈ ગઈ હતી અને ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું કરુણ મોત નીપજ્યું હતું. આ રીતના રોડ ઉપર પાલિકા દ્વારા ઘણી જગ્યા પર ખાડા ખોદી નાખવામાં આવ્યા છે, જેના કારણે અકસ્માત થઈ રહ્યા છે. તો આ ખાડાના કારણે થતા અકસ્માતમાં નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે, તો તેના માટે જવાબદાર કોણ, તેવા ગંભીર સવાલો પણ કર્યા હતા.